હેલો, નમસ્કાર. આજે એક અલગ જ મુદ્દા સાથે TV9ના સોશિયલ મીડિયા પેજ પર હું દીપાલી. મુદ્દો અલગ છે, એક દેશના સૌથી મોટા ઉદ્યોગપતિના પરિવારનો મુદ્દો છે, પરંતુ આ મુદ્દો ક્યાંક ને ક્યાંક દરેક ફેમિલીને અડે છે, દરેક ફેમિલી સાથે તે જોડાયેલો છે અને એટલા માટે જ આ મુદ્દે આપણી સાથે ચર્ચા કરવા માંગીશ અને આપની શું વ્યૂ છે તે જાણવાનો પૂરેપૂરો પ્રયત્ન અત્યારે સોશિયલ મીડિયા પેજ પર TV9 કરી રહ્યું છે.
Get best biryanis delivered to your door. Order online on.
હું દીપાલી TV9ના પેજ ઉપર આપણી સાથે જોડાઈશું. અનિલ અંબાણી અને Mukesh Ambani. ધીરુભાઈ અંબાણી 40થી 50 વર્ષ પહેલા જ્યારે પેટ્રોલ પંપ પર કામ કરતા હતા, સામાન્ય વ્યક્તિ તરીકે અથાગ મહેનત કરીને તેમણે મોટું સામ્રાજ્ય ઊભું કર્યું. તેમના નિધન બાદ તેમના બે દીકરાઓ અલગ થયા, Mukesh Ambani અને અનિલ અંબાણી, અને દરેકે તેમની વચ્ચે કેટલાક ખટરાગ પણ થયા હતા અને ખટરાગના અંતે તેઓ અલગ થયા છે. પરંતુ અત્યારે સ્થિતિ એવી ઊભી થઈ ગઈ છે કે ધીરુભાઈ અંબાણીના નાના દીકરા કે જે અનિલ અંબાણી દેવાના ડુંગરમાં ડૂબેલા છે અને તેમને કોર્ટ તરફથી નોટિસ મળી છે, જેલમાં જવાનો તેમને સમય આવી ચૂક્યો છે અને આ તમામ પરિસ્થિતિ વચ્ચે શું દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ એવા અનિલ અંબાણીના મોટા ભાઈ એટલે કે Mukesh Ambani શું તેમને મદદ કરશે? શું તેમને મદદ કરવી જોઈએ કે પછી પોતાના આંતરિક ખટરા કે પોતાના ઈગોને આડે આવીને ભાઈની મદદ ન કરવી જોઈએ, ભાઈની સામે નજર ન કરવી જોઈએ? આપનો શું મત છે તે આપ અમને જણાવી શકો છો. સોશિયલ મીડિયાના અલગ અલગ પેજ ઉપર અલગ અલગ માધ્યમ પરથી હું તમારી સાથે જોડાઈ છું. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર લાઈવ અત્યારે TV9 પર આપ જોઈ શકો છો. કેટલાક લોકોની કમેન્ટ્સ પણ અત્યારે આપની સાથે આવી ગઈ છે. મોટાભાગના લોકોનું માનવું છે કે હા, ચોક્કસ એક મોટા ભાઈ તરીકે મુકેશ અંબાણીએ પોતાના ભાઈની મદદ કરવી જોઈએ અને આ ભારતની સંસ્કૃતિ પણ રહી છે. આપણે અત્યારે પેજ ઉપર હું આપની સાથે આવી છું, તેમાં જોઈ શકાય છે મોટાભાગના લોકોની કમેન્ટ કે મોટાભાગના લોકો અત્યારે માની રહ્યા છે કે મદદ કરવી જોઈએ. આપણી સાથે ચોક્કસ મદદ કરવી જોઈએ તે પ્રકારના વ્યૂ અત્યારે આવી રહ્યા છે. હેલ્પિંગ, કારણ કે એ ભારતની સંસ્કૃતિ છે અને સંસ્કૃતિને કારણે ભારતના એક રહેવાસી તરીકે મદદ કરવી જોઈએ. સિસોદિયા જનક કે જેમની કમેન્ટ આવી છે અને તેમનું પણ માનવું છે કે હા, મદદ કરવી જોઈએ, પરંતુ શા માટે જ્યારે આ સ્થિતિમાં અનિલ અંબાણી મુકાઈ ગયા છે ત્યાં સુધી મુકેશ અંબાણીની કોઈ પ્રતિક્રિયા પણ નથી અને સાથે મદદ કરવાની કોઈ વાત પણ તેમના દ્વારા કરવામાં નથી આવી? આખરે કઈ પરિસ્થિતિ વચ્ચે એ બંને વચ્ચે જે સમય છે તે ચાલી રહ્યું છે? આપણે જણાવી દઈએ કે 453 કરોડની ચુકવણી કરવાની છે અનિલ અંબાણીએ. આરિક્સન કેસમાં આપણે જણાવી દઈએ કે જો ડિટેલ આપી દઉં તો બુધવારે સુપ્રીમ કોર્ટ દ્વારા તેમને એક નોટિસ ફટકારવામાં આવી છે, તેમની ઝાટકણી અનિલ અંબાણીની કાઢવામાં આવી છે અને તેમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આરિક્સન કેસમાં જે 555 કરોડની ચૂકવણી કરવાની હતી તે સમય મર્યાદામાં નથી કરવામાં આવી અનિલ અંબાણી દ્વારા. એટલે સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે કોર્ટની અવમાનના કરવામાં આવી છે અને 453 કરોડ રૂપિયા તાત્કાલિક ચૂકવવામાં આવે. જો તેની ચૂકવણી નહીં કરવામાં આવે તો અનિલ અંબાણીને 3 મહિનાની જેલની સજા પણ થઈ શકે છે. આ સાથે સાથે આપણે એ પણ મુદ્દો જણાવી દઉં કે જો અનિલ અંબાણી એક મહિનાની અંદર આ ચૂકવણી નહીં કરે તો તેમને 3 મહિનાની સજા થશે. સાથે અનિલ અંબાણી અને તેના બે અન્ય ડિરેક્ટર્સે પણ એક એક કરોડ રૂપિયાનો દંડ પણ આપવામાં આવ્યો છે અને આ એક એક કરોડ રૂપિયાનો જે દંડ ફટકારાયો છે તે પણ જો નહીં ચૂકવવામાં આવે તો વધુ એક મહિનાની સજા થશે. એટલે કે અંબાણી ગ્રુપ કે જેની શાખ છે દેશમાં, દેશમાં નહીં માત્ર એશિયામાં પણ તેમની શાખ છે અને સમગ્ર એશિયાની જો વાત કરવામાં આવે તો એક મોટું ગ્રુપ છે અનિલ અંબાણીનું, મુકેશ અંબાણીનું. તેમના પિતા દ્વારા અથાગ મહેનત કરવામાં આવી અને ત્યારબાદ તેમને મહેનત કરીને આ સ્ટેજ ઉપર તેમને લાવ્યા છે. અને જો કદાચ આપણે પાસાઓની વાત કરવામાં આવે કે મુકેશ અંબાણી એક દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ છે, તેમની પાસે લગભગ 47.8 બિલિયન ડોલર જેટલી સંપત્તિ છે, એટલે અંદાજિત 3 લાખ કરોડ રૂપિયા. અનિલ અંબાણી દેવાના ડુંગર નીચે દબાયેલા છે અને તેમને ચૂકવવાના છે 453 કરોડ રૂપિયા. જો મુકેશ અંબાણી ધારે તો તેમને મદદ કરી શકે છે, પરંતુ જો તેઓ પોતાનો ઈગો વચ્ચે લાવીને મદદ ન કરે તો આખરે કઈ પરિસ્થિતિ વચ્ચે અંબાણી ગ્રુપ મુકાઈ શકે તે પણ જોવાનું રહેશે. હિત પટેલ જેમની કમેન્ટ અત્યારે સામે આવી છે, તેઓ પોતાનો વ્યૂ જણાવી રહ્યા છે અને તેમનું કહેવું છે કે હા, મદદ કરવી જોઈએ, પરંતુ આખરે તે તેમનો પર્સનલ મામલો છે. શા માટે તેઓ મદદ નથી કરી રહ્યા તે પણ તેમનો પર્સનલ મામલો છે. ચોક્કસ પર્સનલ મામલો છે, એક મોટા ઉદ્યોગપતિઓની પર્સનલ મેટર છે, તેમના ઘરની આ મેટર છે. પરંતુ અહીં સવાલ એ છે કે શું એક ભાઈએ પોતાનો ભાઈ કે જ્યારે જેલમાં જવાની સ્થિતિ પર આવ્યો હોય, આર્થિક સંકટમાં તે મુકાયો હોય, ત્યારે તેને મદદ કરવી જોઈએ કે ન કરવી જોઈએ? આપ શું માનો છો? સોશિયલ મીડિયાના પેજ ઉપર આપ અમને જણાવી શકો છો આખી આપની મંતવ્ય. સાથે સાથે એક સાથે રમેશ ઠાકોર કે જેમનું મંતવ્ય સામે આવ્યું છે કે મદદ કરવામાં ગુજરાત હંમેશા મોખરે છે અને આ તો ગુજરાતના જ બે મોટા ઉદ્યોગપતિ છે કે જેમને દેશમાં શાન છે, વેપાર ક્ષેત્રે તેમનું નામ છે, માત્ર એશિયામાં પણ તેઓ સૌથી મોટા ધનિક ઉદ્યોગપતિ તરીકે કહેવાય છે અને મૂળ ગુજરાતી, એટલે મદદમાં જો સૌથી આગળ હોય તો તેમણે પોતાના જ ઘરના એક સભ્યની મદદ કરવી જોઈએ. એટલે આ પ્રકારનું વ્યૂ તેમનો સામે આવી રહ્યો છે. સાથે જ આપણે જણાવી દઈએ કે વિચારો, ખાલી 1-3 મહિના સજા, આટલી મોટી સજા, રકમમાં ભલે ફરક નથી જોવા મળતો, 453 કરોડ રૂપિયા Mukesh Ambani માટે કોઈ મોટી રકમ આ નથી, પરંતુ તેમના ભાઈ માટે આ એક મોટી રકમ છે. સાથે જ આ કળિયુગ છે તેવી પણ એક કમેન્ટ કુમભાઈ ભરતની આવી રહી છે. ચોક્કસ કળિયુગ છે, પરંતુ કળિયુગ વચ્ચે ભારતે પોતાની સંસ્કૃતિને પણ જાળવી રાખી છે અને આ સંસ્કૃતિ જ અત્યારે કહી રહ્યું છે કે એક ભાઈએ પોતાના ભાઈની મદદ કરવી જોઈએ. સાથે જ એનપી પટેલ, ભાઈની તો મદદ કરવી જોઈએ, ચોક્કસ ભાઈની મદદ કરવી જોઈએ, પરંતુ આપ શું માનો છો કે ખરેખર આ મદદ કરવી જોઈએ અને શા માટે Mukesh Ambani મદદ નથી કરી રહ્યા? આ સાથે આપ અમારા લાઈવ જે ફેસબુક અને સોશિયલ મીડિયા પેકેજ જે પેજ છે તેના ઉપર આપ આપનું મંતવ્ય પણ આપી શકો છો. તેમાં એ પણ જણાવી શકો છો કે જો આપના પરિવારમાં પણ આ પ્રકારની કોઈ સ્થિતિનું નિર્માણ થયું હોય તેવા સમયે આપના પરિવારના સભ્યો દ્વારા કયા પ્રકારના પગલાં ઉઠાવવામાં આવ્યા છે તે પણ અત્યારે મારી સાથે શેર કરી શકો છો. અહીં આપ આપનું મંતવ્ય મૂકી શકો છો, એ ઘટનાને મૂકી શકો છો. TV9ના પેજ ઉપર આપની આ ઘટનાને અમે અહીં રજૂ કરીશું. તમામની એક જ કમેન્ટ આવી રહી છે, કરવી જોઈએ. નિક પટેલ કહી રહ્યા છે કે ના કરવી જોઈએ, શું કામ કરે, ખોટા કામ નહીં કરવા જોઈએ. ચોક્કસ ખોટા કામ ન કરવા જોઈએ, પરંતુ અહીં જ્યારે એક ખાનદાનની શાખ દાવ ઉપર લાગી હોય, એક પિતા કે જેણે પોતાના ખાનદાનને દુનિયામાં ટોચ ઉપર લાવવા માટે અથાગ મહેનત કરી છે, તેમના બે દીકરા, બંને દીકરાઓએ મહેનત કરી, ચોક્કસ ક્યાંક ક્યાંક કોકનાથી ભૂલ થઈ હશે, પરંતુ જ્યારે શાખ, ખાનદાનની શાખ દાવ ઉપર લાગી હોય ત્યારે તે શાખને બચાવવા માટે આંતરિક ખટરાગને ભૂલીને બંને ભાઈઓએ એક મંચ પર આવવું જોઈએ, એક સાથે આવવું જોઈએ. અને આ જ સ્થિતિ અત્યારે અંબાણી બ્રધર્સ વચ્ચે જોવા મળી રહી છે. આપણે આ સાથે એક અન્ય ઘટનાનું પણ ઉલ્લેખ કરવા માંગીશ કે એક તરફ છે એશિયાનો સૌથી ધનિક પરિવાર અંબાણી પરિવાર, ત્યાં બીજી તરફ છે બ્રિટનનો એક પરિવાર કે જે 57 દેશોમાં તેણે રાજ કર્યું અને 300 વર્ષ સુધી, 250થી 300 વર્ષ સુધી ભારતમાં પણ એક હતું શાસન ચલાવ્યું અને તેમણે એક સત્યાગ્રહ સહિતના આંદોલનો દ્વારા તેમને અહીં દેશમાંથી તગેડી મૂકવામાં આવ્યા. તે પરિવારના બે ભાઈઓ વચ્ચે પણ આ જ પરિસ્થિતિ છે. આખરે શા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે? ઉદ્યોગપતિઓ છે, મોટી સંપત્તિ છે, અમીર લોકો છે, તો પણ પોતાના જ લોહીના સંબંધો જેની સાથે જોડાયેલા હોય તે વ્યક્તિની મદદ તેઓ શા માટે ન કરી શકે? તેમના આંતરિક ખચરાગ અલગ હોય, પરંતુ જ્યારે દુનિયા સમક્ષ તેમની આ લડાઈ જતી હોય અને પોતાના ખાનદાનની શાખ જ્યારે દાવ ઉપર લાગતી હોય ત્યારે આ પરિવારના સભ્યો શા માટે એક થઈને નથી આવતા? કહેવાય છે દિલ બડા તો તું બડા. શું સંપત્તિથી જ માણસ મોટો બની જાય છે?
કરોડો રૂપિયાની, અબજો રૂપિયાની જો તેની સાથે પાસે સંપત્તિ હોય, દુનિયાને અનેક રીતે મદદ કરવામાં આવતી હોય. આપણે જણાવી દઈએ, Mukesh Ambani કે જેમણે પુલવામા એટેક દરમિયાન પણ જે શહીદોના પરિવારજનો છે તેમને તમામ ખર્ચ ઉઠાવવાની જવાબદારી તેમણે લીધી છે, તૈયારી બતાવી છે. પરંતુ અહીં સવાલ એ થાય છે કે દુનિયાને મદદ કરવા માટે તો તમે ચોક્કસ આવો છો. આગળ પુલવામાના શહીદોની મદદ કરવી તે ખૂબ જ સરાહનીય કામ છે, કારણ કે તે જરૂરિયાત છે અત્યારના સમયની. પરંતુ અહીં જરૂરિયાત પોતાના પરિવારની અંદર પણ ઊભી થઈ છે. શું દુનિયાને મદદ કરવા જતી વખતે પોતાના ઘરના સભ્યોની શું હાલત છે, તેમને કેટલી મદદની જરૂર છે, તે જોવું જરૂરી અહીં નથી લાગતું? ચોક્કસ અહીં જે મંતવ્ય કમેન્ટ્સ આવી રહી છે સભ્યોની, તેના ઉપર જો વાત કરવામાં આવે તો તમામનું કહેવું છે કે મદદ કરવી જોઈએ. સાવન ઠક્કર હેલ્પ કરી છે પહેલા મુકેશભાઈએ, ચોક્કસ પહેલા કરી હશે તો પછી આ વખતે શા માટે? કારણ કે પહેલા ક્યારે જેલમાં જવાની વાત નથી આવી. આ વખતે એવી સ્થિતિ ઊભી થઈ છે Anil Ambani માટે કે તેમને દેવાના ડુંગર નીચે દબાયેલા છે અને જો આ 453 કરોડની જે ચુકવણી છે એરિક્સન કેસમાં, તે જો ચુકવણી નહીં કરી શકે તો ઇતિહાસમાં પહેલીવાર એવું બનશે કે દેશના, એશિયાના સૌથી મોટા ઉદ્યોગપતિ બ્રધર્સ કે જેમાંથી એક ભાઈને જેલમાં જવાનો વારો આવશે. ભાઈ ભાઈની મદદ કરે એ તો ધર્મ છે. ચોક્કસ ભારતીય સંસ્કૃતિ આ જ કહે છે કે ભાઈએ ભાઈની મદદ કરવી જોઈએ અને આ મદદ મુકેશ અંબાણીએ કરવી જોઈએ કે ન કરવી જોઈએ? જો Mukesh Ambani મદદ કરવા માટે તૈયાર થાય તો કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ શકે છે તેના ઉપર જો ચર્ચા કરવામાં આવે, આપ તેને લઈને પણ આપનો વ્યૂ મને આપી શકો છો. સાથે સચિન પટેલની એક કમેન્ટ સામે આવે છે કે ના કરવી જોઈએ મદદ, કારણ કે દેશની બેંકના રૂપિયા ડૂબાડ્યા છે. ચોક્કસ જો મદદ કરે અને Anil Ambani આ ક્રાઇસિસમાંથી જો બહાર આવે તો ચોક્કસ આ પરિસ્થિતિનો લાભ દેશને જ થવાનો છે અને એટલા માટે આ મદદ કરવી જોઈએ કે નહીં? અહીં કમેન્ટ સામે આવી રહી છે કે મદદ કરીને ફરી મોટી લોન ફરી લઈ જાય છે. આ એક મોટો વ્યૂ અહીં જનતાનો સામે આવી રહ્યો છે, કારણ કે દેશની બેંકો અત્યારે લોનના દેવા હેઠળ પોતે ડૂબેલી છે. અનેક લોકો લોન લઈ જાય છે, પરંતુ તેની ચુકવણી સમયસર નથી થતી, જેથી દેશની બેંકો જ હવે દેવાના ડુંગર નીચે દબાયેલી છે અને તેની પાછળ મોટા મોટા ઉદ્યોગપતિઓનું જ નામ સામે આવી રહ્યું છે, જેથી લોકોમાં પણ આ પ્રકારનો રોષ હોય તે સ્વાભાવિક છે. પરંતુ અહીં બે ભાઈઓ વચ્ચેની આ જંગ છે અને આ જંગમાં કોઈ ત્રીજું વ્યક્તિ ખાટી જાય તે પણ જરૂરી નથી. મદદ કરશે અંબાણી પરિવારની શાખનો સવાલ, સંજય ગજ્જરની કમેન્ટ સામે આવી છે. ચોક્કસ અહીં ભાઈ ભાઈની લડાઈને એક બાજુ પર મૂકીને અંબાણી પરિવારની જે શાખ છે, કારણ કે અંબાણી પરિવારના જે મોભી છે એટલે કે ધીરુભાઈ અંબાણીના પત્ની અત્યારે જીવિત છે અને તેમને આ પરિસ્થિતિ વચ્ચે આ સમય જોવો પડે તે જ ખૂબ જ દર્દનાક વાત કહી શકાય.
અત્યારે સાવન ઠક્કર કરે તો સારું, because તેમની પાસે પણ 5000 શેર્સ છે. ચોક્કસ જો શેર્સની વાત આવે તો આ સ્થિતિ વચ્ચે શેર માર્કેટ ઉપર મોટી અસર પડી શકે છે, કારણ કે જો Mukesh Ambani અનિલ અંબાણીને મદદ કરશે તો જે રિલાયન્સ કમ્યુનિકેશન કે પછી અંબાણી પરિવાર સાથે જોડાયેલા જેટલા પણ શેર્સ છે તેનું માર્કેટ અપ જશે, કારણ કે એક ઉદાહરણ પૂરું પાડવામાં આવશે કે કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે આ બંને ભાઈઓ એકબીજાની સાથે છે. જ્યારે દુનિયાની સામેની લડત હશે ત્યારે આ બંને ભાઈઓ એકબીજાની સાથે છે. જો Mukesh Ambani અનિલ અંબાણીને મદદ કરશે તો કયા પ્રકારની સ્થિતિ સર્જાઈ શકે છે? આપણે જણાવી દઈએ કે અંબાણી પરિવારની ઇજ્જત એટલે કે આબરૂ પર ચાર ચાંદ લાગી જશે, કારણ કે આ પરિવાર જ એક એવો છે કે જેણે વેપાર ક્ષેત્રે દેશનું નામ સમગ્ર દુનિયામાં રોશન કર્યું છે અને કોઈ બી સેવાકીય પ્રવૃત્તિ હોય ત્યારે પણ આ ગ્રુપ હંમેશા આગળ આવ્યું છે. અને જ્યારે આ પરિવારની અંદર જ આ પરિસ્થિતિ સર્જાઈ હોય ત્યારે એક સાથે રહેવું એ પણ એક મોટું એક્ઝામ્પલ દુનિયાને પૂરું પાડી શકે છે. આ પરિવાર અંબાણી ખાનદાનનું નામ રોશન થશે તે પણ વાત સાચી છે, કારણ કે ભાઈ ભાઈની આ લડાઈ હોય અને એક મોટું ઉદ્યોગપતિઓનું ગ્રુપ કે ભાઈઓનું ગ્રુપ છે કે જે બિઝનેસ ક્ષેત્રમાં એક મોટા એરિયાને આ કવર કરે છે, અને જો આ બંને ભાઈઓની લડાઈ આંતરિક લડાઈ બની રહે અને બહાર જ્યારે દુનિયાની સમક્ષ આવવાનું હોય ત્યારે જો આ બંને ભાઈઓ એક બનીને આગળ વધે તો અંબાણી પરિવારની શાખ વધી શકે છે. સાથે સાથે જો આપને બતાવી દઈએ કે એક ભાઈની ભાઈને મદદ કરવાની એક મિસાલ આ બની શકે છે, કારણ કે એક તરફ બ્રિટનનો પરિવાર છે, રાજકીય પરિવાર, કે ત્યાં પણ ભલે લાખો કરોડો અબજો રૂપિયાની સંપત્તિ હોય, પરંતુ ત્યાં પણ બે ભાઈઓ વચ્ચેની લડાઈ અત્યારે પરિવારને જ ખૂબ જ મોટું નુકસાન કરી રહ્યું છે. અને દેશમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે જ્યારે અંબાણી પરિવારના બે ભાઈઓ, બે દીકરાઓ સામ સામે આવી ગયા છે, પરંતુ તેમની આંતરિક આ લડાઈ બિઝનેસ ક્ષેત્ર સુધી સીમિત રહી છે. ત્યાં હવે ઇન્ટરનેશનલ લેવલે એટલે કે પોતાના પરિવારથી બહાર જઈને એક ત્રીજી દુનિયા સામે જ્યારે આ પરિવારે લડત ચલાવવાની છે ત્યારે આ પરિવારે એક સાથે રહેવું ખૂબ જ જરૂરી છે. Mukesh Ambani પાસે જેટલી સંપત્તિ છે તેમના માટે અનિલ અંબાણીને મદદ કરવી એ કોઈ મોટી વાત નથી. તેઓ સામાન્ય સરળતાથી આ મદદ કરી શકે છે, કારણ કે હમણાં જ તેમની દીકરીના મેરેજ થયા, લગ્ન કરવામાં આવ્યા, ધામધૂમથી જે લગ્ન કરવામાં આવ્યા. અંદાજ સામે આવ્યો છે કે 800 કરોડ રૂપિયાનો ખર્ચો તેમની દીકરી ઈશા અંબાણીના મેરેજમાં એટલે કે લગ્નમાં Mukesh Ambani દ્વારા કરવામાં આવ્યો છે. અને હવે તરત જ તેમના દીકરાની લગ્નની તૈયારીઓ પણ ચાલી રહી છે. એટલે કે અંદાજ તો છે જ કે 800 કરોડથી ઓછો ખર્ચો તો તેમના દીકરાના મેરેજમાં નહીં જ કરે આ પરિવાર, પરંતુ આ તમામ પરિસ્થિતિ વચ્ચે તેમની પાસે તેઓ એટલા સક્ષમ છે કે તેમના ભાઈની જે પરિસ્થિતિ છે, 453 કરોડની ચુકવણી તેમના ભાઈ દ્વારા તત્કાલ કરવાની છે, તેની ચુકવણી તેઓ સરળતાથી કરી શકે છે, પરંતુ તેઓ ત્યારે જ કરી શકશે કે જ્યારે તેમનો પર્સનલ ઈગો તેઓ બાજુ પર મૂકે, અને આ પર્સનલ ઈગો બાજુ પર મૂકશે તો જ તેમના પરિવારના એક સભ્ય એટલે કે તેમના પોતાના જ ભાઈ કે જેની સાથે તેમના લોહીના સંબંધો જોડાયેલા છે એ ભાઈને તેઓ મદદ કરી શકે છે. જો કદાચ Mukesh Ambani પોતાના ઈગોને મહત્વ આપે અને લોહીના સંબંધોને ભૂલી જાય અને કદાચ અનિલ અંબાણીને મદદ ન કરે તો અનિલ અંબાણીને આ ઇકોનોમિકલ ક્રાઇસિસની આ પરિસ્થિતિમાં જેલમાં જવાનો વારો આવી શકે છે. મુશ્કેલીમાં મદદ કરવી જોઈએ, ગમે તે હોય, ભાઈ ઈ ભાઈ. રમેશ ઠાકોરની કમેન્ટ સામે આવી છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય પરંતુ લોહીના સંબંધો હંમેશા પહેલા જ આવવા જોઈએ, ઈગો અહીં સાઈડમાં મૂકવો જોઈએ. લોન માફ કરી દો એ પ્રકારની કમેન્ટ અહીં સામે આવી છે. ચોક્કસ દરેક પરિવાર અત્યારે એ જ માંગ કરી રહ્યો છે સરકાર પાસે, પરંતુ અહીં મુદ્દો અલગ છે કે બે ભાઈઓ વચ્ચેની આ લડાઈમાં આખરે સોલ્યુશન શું છે? આપના મતે શું માનો છો કે અનિલ અંબાણીએ દુનિયા સમક્ષ જવું જોઈએ કે પછી બહારના વ્યક્તિ જોડે મદદ માંગવી જોઈએ કે પછી પોતાના જ ઘરની અંદર કે જેની સાથે તેનો લોહીનો સંબંધ છે અને તે પૂરી રીતે સક્ષમ છે તેમની મદદ કરવા માટે, તેની પાસે હાથ લંબાવવો જોઈએ? છેવટે તો ગુજરાતી છે, સંસ્કાર પડેલા જ છે મુકેશભાઈના, તે કહેવું ન પડે. વિક્રમ પટેલની આ કમેન્ટ છે. ચોક્કસ એ જ જોવાનું છે કે આખરે Mukesh Ambani શું પગલું ભરે છે, શું ધીરુભાઈના એ સંસ્કાર તેઓ આગળ પણ જાળવી રાખે છે, તે જરૂરી છે. દરેકને પોતાના શેરની પણ ચિંતા છે, કારણ કે જો આ પરિસ્થિતિ વચ્ચે અનિલ અંબાણીને જેલમાં જવાનો વારો આવ્યો તો તેની સીધી અસર શેર માર્કેટ ઉપર થશે, કારણ કે શેર માર્કેટમાં પણ આ ગ્રુપનું ખૂબ જ કવરેજ છે અને તેની સીધી અસર થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જેથી જે શેર હોલ્ડર્સ છે આ ગ્રુપના તેમને પણ ચિંતા છે અને તમામ ઈચ્છી રહ્યા છે કે મુકેશ અંબાણીએ પોતાના ભાઈને મદદ કરવી જોઈએ. સાથે સાથે Mukesh Ambani સિવાય બીજું કોણ મદદ કરી શકે? વાત સાચી છે, ભાઈ છે પોતાનું અને એ જ મદદ કરી શકે છે. દરેક ફેમિલીમાં આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવો જ પડ્યો હશે. આપ પણ તમારી ફેમિલીમાં જો આ પરિસ્થિતિમાં આપ મુકાયા હો તો આપ અમારી સાથે એ વાત શેર કરી શકો છો, કારણ કે અહીં ભાઈ ભાઈના સંબંધની વાત છે, એક ઉદ્યોગપતિઓના ફેમિલીની વાત નથી. આ એક એક્ઝામ્પલ છે કે Mukesh Ambani, Anil Ambani કે જેમની પાસે અબજો કરોડો રૂપિયા છે, છતાં પણ એક ભાઈને જ્યારે જેલમાં જવાનો સમય આવી ચૂક્યો છે, આ પરિસ્થિતિ આવી ચૂકી છે, જ્યારે બીજો ભાઈ છે કે જેની પાસે બિલિયન ડોલર રૂપિયા છે અને તે પોતાના દીકરા કે દીકરીના મેરેજમાં કરોડો રૂપિયાનો ખર્ચો પણ કરી રહ્યા છે. આખરે આ પરિસ્થિતિનું નિર્માણ શા માટે થયું? ક્યાંય ચર્ચામાં જ્યારે વાત આવતી હોય અંબાણીની ત્યારે Mukesh Ambani કે અનિલ અંબાણીની વાત નથી આવતી, પહેલા અંબાણી ગ્રુપની વાત આવે છે. અંબાણી ગ્રુપ એટલે Anil Ambani, Mukesh Ambani, બંને ભાઈઓનું ગ્રુપ. જો એક ભાઈ જેલમાં જશે તો અંબાણી નામ બદનામ થશે, તેની શાખ દાવ ઉપર લાગશે અને આ બિઝનેસ ક્ષેત્ર લેવલે કહેવા જઈએ કે એક મોટો ફટકો દેશને પડશે અને આ ફટકો માત્ર મુકેશ અંબાણીના ઈગોને લઈને સામે આવી રહ્યું છે. મદદ કરવી જોઈએ પોતાના ભાઈને, ચોક્કસ મદદ કરવી જોઈએ. મુકેશભાઈ અંબાણીએ દેશ માટે ઘણું બધું કર્યું છે, તો શું તેના ભાઈ મુશ્કેલીમાં સાથ નહીં આપે? ચોક્કસ આપશે, તમામનો એ વિશ્વાસ છે. કૃપાસિંહની આ કમેન્ટ છે. અનિલસિંહ રાઠોડ કહી રહ્યા છે કે પારકી પંચાયત આપણે ન કરવી જોઈએ, દેણું વસૂલવાનું કામ બેંક અને સરકારનું છે. ચોક્કસ આ પારકી પંચાયત નથી, કારણ કે Mukesh Ambani અને અનિલ અંબાણીનું ગ્રુપ અને તેમની આંતરિક લડાઈની સીધી અસર દેશના ઉદ્યોગ ઉપર પડી રહી છે, શેર બજાર પર પડી રહી છે, દેશની આર્થિક જે ઇકોનોમી છે તેના ઉપર આ લડાઈની અસર પડી રહી છે. કારણ કે જો અનિલ અંબાણીને જેલમાં જવું પડ્યું તો દેશની શાખ પણ દાવ ઉપર લાગશે, સાથે ગુજરાતની શાખ પણ દાવ પર લાગશે, કારણ કે અંબાણી એ ગુજરાતનો પરિવાર છે અને દેશને દુનિયાના સ્તર ઉપર સૌથી આગળ લઈ જનારો આ પરિવાર છે. એટલા માટે તમામની માંગ છે કે આ પરિવારને પોતાના આંતરિક મુદ્દાઓને સોલ્વ કરીને મુકેશ અંબાણીએ અનિલ અંબાણીને મદદ કરવી જોઈએ. અનિલ અંબાણીએ પે કરવી જોઈએ, શૈલેષ પટેલની કમેન્ટ. મિથુન જાની તેઓ પણ કહી રહ્યા છે કે ચોક્કસ એક સોશિયલ સમાજમાં એક એક્ઝામ્પલ આપવા માટે થઈને પણ તેમણે આ મદદ કરવી જોઈએ. મદદ નહીં કરવાનું કારણ હાથમાં નથી તેમની પાસે, એવું કોઈ મજબૂત કારણ મુકેશ અંબાણીના હાથમાં નથી જેથી તેમને મદદ કરવી જોઈએ. અલ્પાનું પણ એક કમેન્ટ આવી છે કે ચોક્કસ તેમને મદદ કરવી જોઈએ, દેશ માટે ઘણું બધું કર્યું છે તો ચોક્કસ ભાઈને પણ મદદ કરવી જોઈએ. કુલદીપસિંહની આ કમેન્ટ સામે આવી છે, તેઓ પણ કહી રહ્યા છે કે જ્યારે દેશમાં કોઈ આપત્તિ આવી પડે છે, કોઈ સમાજની જરૂર પડે છે, દીકરીઓના અભ્યાસની કોઈ વાત હોય કે પછી પુલવામા એટેક બાદ શહીદોના પરિવારજનોની કોઈ વાત હોય, હંમેશા રિલાયન્સ ફાઉન્ડેશન ગ્રુપ આગળ રહ્યું છે. Mukesh Ambani સંચાલિત આ ગ્રુપ છે કે જે અમે અનેક સેવાઓ કરે છે, અનેક દાન કરે છે. ત્યારે પોતાના જ ઘરમાં જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય ત્યારે શા માટે Mukesh Ambani પોતાના ભાઈને મદદ નથી કરી રહ્યા? આપ શું માનો છો, મુકેશ અંબાણીએ મદદ કરવી જોઈએ? સોશિયલ મીડિયાના માધ્યમથી TV9 સાથે હું આપની સાથે જોડાઈ છું કે જેમાં ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબ પર, TV9 live પર આપ આપના મંતવ્યો મને આપી શકો છો. કે જેમાં આજનો મુદ્દો આપને ફરી એકવાર જણાવી દઉં, જે હમણાં જ મારી સાથે જોડાયા છે લાઈવમાં તેમને જણાવી દઉં કે જે Mukesh Ambani કે જેમની પાસે 3 લાખ કરોડ રૂપિયાની સંપત્તિ છે, કે જ્યારે તેમના ભાઈ અનિલ અંબાણી કે જેઓ દેવાના ડુંગર નીચે દબાયેલા છે એક કેસ અંતર્ગત, એરિક્સન કેસ, તે અંતર્ગત તેમને સુપ્રીમ કોર્ટની નોટિસ છે કે થોડાક જ સમયમાં એરિક્સનને જો તેઓ 453 કરોડની ચૂકવણી નહીં કરે તો તેમને જેલમાં જવાનો વારો આવશે. અનિલ અંબાણી આ ચૂકવણી કરવા માટે અત્યારે સક્ષમ નથી, જ્યારે તેમના ભાઈ આ બાબતે સક્ષમ છે. તેમના માટે આ રકમ મામૂલી છે અને તેમણે તેમના ભાઈને આ રકમ આપીને મદદ કરવી જોઈએ કે ન કરવી જોઈએ? શું તેમનું આ દેવું મુકેશ અંબાણીએ ચૂકવવું જોઈએ કે ન ચૂકવવું જોઈએ? તે મામલે આપ આપના મંતવ્ય મારા સુધી પહોંચાડો. સંજય ગજ્જર તેઓ કહી રહ્યા છે કે મદદ ચોક્કસ કરશે, કારણ કે અંબાણી પરિવારની શાખનો આ સવાલ છે. ચોક્કસ અહીં વાત મુદ્દો મૂળ એ જ છે કે અંબાણી પરિવારની શાખનો સવાલ અહીં ઊભો થઈ ગયો છે કે જે અંબાણી નામ કે જેણે ગુજરાતને, દેશને દુનિયાના મંચ ઉપર સૌથી આગળ ઉદ્યોગપતિઓની રેસમાં લાવીને મૂકી દીધું છે, તે જ અંબાણી પરિવારમાં અત્યારે ગજગ્રાહ ચાલી રહ્યું છે. એક પરિવારનો બે ભાઈઓ કે જેમાંથી એક ભાઈને જેલમાં જવાનો વારો આવ્યો છે કે જ્યાં તેની પાસે દેવાના ડુંગર નીચે દબાયેલા અનિલ અંબાણી કે જેઓ 453 કરોડ રૂપિયાની જો ચૂકવણી નહીં કરે તો તેમને જેલમાં જવું પડશે. ત્યાં બીજી તરફ તેમના મોટા ભાઈ Mukesh Ambani કે જેમની પાસે લખલૂટ સંપત્તિ છે, હમણાં જ તેમણે તેમના દીકરીના લગ્ન કર્યા અને તેમાં તેમણે 800 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો અને હવે તેમના પુત્રના લગ્નની તૈયારીઓ જ્યારે તેઓ કરી રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે તેઓ આટલો ખર્ચો કરવાના છે. એ સીધી રીતે બતાવે છે કે તેઓ અનિલ અંબાણીનું દેવું ચૂકવવા માટે સક્ષમ છે, પરંતુ શા માટે હજુ સુધી તેમના દ્વારા કોઈ પગલું લેવામાં નથી આવ્યું? આ પરિસ્થિતિનું નિર્માણ શા માટે થયું? શા માટે અનિલ અંબાણીને સુપ્રીમ કોર્ટ તરફથી આ નોટિસ મળી અને તેમને જેલમાં જવાનો વારો આવ્યો? આર્થિક સંકટમાં મુકાઈ ચૂક્યા છે અનિલ અંબાણી, પરંતુ એક ભાઈ શું ખરેખર તેના ભાઈને મદદ કરશે અને શા માટે મદદ કરવી જોઈએ? આપના અભિપ્રાય મને મોકલી શકો છો. અત્યારે સાચો સગો તો એ ભાઈ, ચોક્કસ સાચો સગો તે ભાઈ, એ જ વાત છે અહીં. મજૂરી કરો ભાઈ, સુરેશ પટેલની આ કમેન્ટ સામે આવી છે અભિપ્રાય કે મજૂરી કરો. ચોક્કસ મજૂરી કરવા માટે તો દરેક વ્યક્તિ તૈયાર હોય છે અને અંબાણી ગ્રુપને લઈને આપ આ કહો તે યોગ્ય બી નથી, કારણ કે બંને ભાઈઓએ તનતોડ મહેનત કરી છે અને ધીરુભાઈ અંબાણી જે પરિસ્થિતિમાં રિલાયન્સને મૂકીને ગયા હતા તેનાથી ઘણી ઉપર આ બંને ભાઈઓએ મહેનત કરી છે અને આગળ ચલાવી છે, પરંતુ પરિસ્થિતિ જ એ સર્જાઈ કે આખરે એક ભાઈને જેલમાં જવાનો વારો આવ્યો અને દેવાના ડુંગર નીચે આ ભાઈ દટાઈ ગયો. પરંતુ શું અંબાણીની શાખને જોતા મદદ કરવી જોઈએ કે ન કરવી જોઈએ? ચોક્કસ 100% મદદ કરવી જોઈએ અને કરવી જ જોઈએ તે પ્રકારની અભિપ્રાય અત્યારે સતત અમને મળી રહ્યા છે. ત્રણેય માધ્યમો ઉપર આ અભિપ્રાય મળી રહ્યા છે. કેટલીક જગ્યાએ તો એ પ્રકારનો અભિપ્રાય પણ મળ્યો છે નમ્રતા, કે જેમનું કહેવું છે કે આ તેમનો પર્સનલ મામલો છે. સવાલ છે. પ્રવેશ પટેલની કમેન્ટ અભિપ્રાય સામે આવ્યો છે કે કંપની મર્જ કરી શકાય છે. હા, ચોક્કસ આ પણ એક રસ્તો છે અનિલ અંબાણી અને તેમની કંપનીને ઉઘાડવા માટેનો, કે Mukesh Ambani જો આગળ પગલું ઉઠાવે અને કંપની મર્જ કરવાનું પગલું લે તો ચોક્કસ આ પરિવાર તેની શાખને બચાવી શકે છે. તો આ ત્રણેય માધ્યમ પર અમે આપની સાથે જોડાયા. મુદ્દો હતો કે શું ભાઈએ ભાઈની મદદ કરવી જોઈએ? લોહીના સંબંધોને એક બાજુ ન મૂકીને લોહીના સંબંધોને આપની સાથે વાત કરી રહી છું. તે TV9ના મંતવ્ય નથી, આ મારા પોતાના મંતવ્ય છે. TV9ને તેની સાથે કંઈ જ લાગે વળગે નથી. એટલે આ હતો આજનો મુદ્દો. ફરી મળીશું એક નવા જ મુદ્દા સાથે અને આપનો અભિપ્રાય આપની પાસેથી દરરોજ મેળવતા રહીશું. દરરોજ આ ત્રણેય માધ્યમ પર આપ અમારી સાથે જોડાયેલા રહેજો.